તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. આ બ્લોગ કેવી રીતે બનવાનો એ કાંઈ ખબર નથી, જોઈએ પછી જ કંઈક મજા આવવાની છે. તો કન્ટિન્યુ રહેજો છેલ્લે સુધી બ્લોગમાં. તો પહેલાં ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી દો અને છેલ્લે જણાવી દેજો કોમેન્ટ કરીને કે આજનો vlog તમને કેવો લાગ્યો, બરાબર? તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વળી પાછા તમે ક્યાંક ભૂલી જાઓ. તો મિત્રો, આજનો બ્લોગ કાંઈક નવીન પ્રકારનો જ બનવાનો છે, કારણ કે આપણે ફરી આવ્યા પછી આજે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. બોલો કેવી રીતે? તો મિત્રો, એ છેલ્લે સુધી vlog જોજો તો જ ખબર પડે, બરોબર? તો કન્ટિન્યુ રહીજો. તો મિત્રો, અહીંથી ઘરેથી આપણે સીધા જ નીકળ્યા અને સીધા જ પહોંચ્યા ક્યાં? અષાઢી બીજ ઉજવવા પરબધામ રામાપીરના સાનિધ્યમાં. તો મિત્રો, આરતીનો સમય થઈ ગયો છે, એટલે જો બધા માણસો એકઠા થઈ ગયા અને આરતીનો લાભ લઈ રહ્યા છે. તો તમને પણ દેખાડી દઉં, બરોબર? મિત્રો, પરબધામ રામાપીરના સાનિધ્યમાં ખૂબ મજા કરી અને હવે અહીંથી સીધું જ રાત્રે નીકળવાનું છે આપણે જુનાગઢ, કારણ કે આપણે ગિરનાર પર્વત ચડવાનું છે, બરોબર? તો હાલો હવે આપણે સીધા જ ત્યાં મળીએ. તો ગાઈસ, હવે આપણે આવી ગયા છે ગિરનારની ગોદમાં અને ચડવા માંડ્યા એના પગથિયા, અને આપણી પાછળ આવે છે આપણા ભાઈઓ. જો આપણે એક ભાઈએ તો લાકડી પણ લીધી અને રાતનો નજારો કાંઈક અલગ જ છે હો મિત્રો. વાગવામાં અત્યારે 5 જેવું થયું છે ને અંધકાર છે, ખાલી પગથિયા જ દેખાય, કારણ કે લાઇટ ફિટ કરેલી છે ને એટલે હાલવાની બહુ મજા આવે.
2 Hours later.
તો ઓલમોસ્ટ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે અંબાજી માતાજીના મંદિરે. એટલે કે લગભગ લગભગ 5000 આસપાસ પગથિયા ચડી ગયા આપણે 2 કલાક પછી. અને જો માતાજીના હવે દર્શન કરી લઈએ, પછી આપણે આગળ વધીએ, બરોબર. અને આપણે બધા ભાઈઓ જો આરામમાં આરામમાં. તો મિત્રો આપણે અંબાજી માતાજીના દર્શન કરીને નીકળી ગયા. હવે આપણે અહીંથી આગળ વધવાનું છે દત્તાત્રેય તરફ. ને નજારો તમે જોઈ લ્યો, કાંઈક નજારો અહીંનો છે કાંઈક નેક્સ્ટ લેવલનો. ને આપણે દત્તાત્રેય તરફ નીકળી ગયા, બરોબર. તો હવે વધીએ આગળ અને આપણે પહોંચી ગયા છે વાદળની અંદર, વાદળામાં. નજારો કાંઈક નેક્સ્ટ લેવલનો, બહુ મજા આવે છે. તો હવે મિત્રો આપણે ખાલી 1000 પગથિયા જ બાકી છે દત્તાત્રેય સુધી પહોંચવાના, બરોબર. અને એ હવે બહુ મુશ્કેલ થાય છે, કારણ કે અહીંનો નજારો તમે જુઓ, બહુ મજા આવે. અને એક બાજુ સીડી, સીડી ઘડીક નીચે આવે તો ઘડીક પાછી જેટલી નીચે આવે એટલી પાછી ઊંચી જાય. ને જુઓ આપણો ભાઈ, જુઓ છોટા છોટા ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છે ગુરુ દત્તાત્રેયના ગેટે. હવે અહીંથી તો ખાલી જરાક એક જ છે, તો પણ હવે 100 પગથિયા પણ 1000 પગથિયા જેવું લાગે. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીચે તરફ નીકળવાનું છે, બરોબર. તો જો આવી રીતે સીડી છે અને નીચેનો નજારો કંઈક અલગ જ છે હો મિત્રો. નજારાની મોજ લેવી હોય ને સ્પેશિયલ ગિરનારમાં આવવું પડે. હા, અને એ પાછો ગિરનાર આખા આખો ચડવો પડે તો તમે આ નજારો કાંઈક માણી શકો ને જોઈ શકો.
ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. વાહ ભાઈ વાહ, બા એક જ કમી હતી. ગિરનાર માથે જો વરસાદ આવ્યો હોત ને તો એનો આનંદ એટલે આનંદ, આનંદ હી આનંદ હોત. કાંઈ વાંધો નહીં, નીચે પૂગી ગયા છે વ્યવસ્થિત રીતે. તો મિત્રો, આપણે ગિરનાર ચડી ગયા ને ઉતરી ગયા. પગું બહુ દુખે છે, એ તો થાય જ બરોબર, પણ એની મોજ કંઈક અલગ જ હતી. તો આજનો vlog કેવો લાગ્યો જરા કમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ આપણે આવા જ કંઈક નવા vlog. તો ત્યાં સુધી બધાને બાય બાય.